અન્ય એક ફોકસ જ્યાં આપણને બનતું દેખાડી રહ્યું છે હિન્ડાલ્કો માટે કિરણ, વ્યૂ સમજી લઈએ. અત્યારે સવા ટકાની ખરીદારી સ્ટોક આપણને બતાવી રહ્યું છે. આજ સ્પેસમાંથી આપણે જેએસડબલ્યુ સ્ટીલ પર ચર્ચા કરી છે. અત્યારે ડેઝ હાઈના લેવલ હિન્ડાલ્કો આપણને બતાવી રહ્યું છે. કઈ રીતે સલાહ આપશો સેટઅપ પર?
સો જ્યારે તમે જેએસડબલ્યુ સ્ટીલની વાત કરી હતી ત્યારે આપણે નિફ્ટી મેટલ અને મેટલની અંદરના preferred stock like Tata Steel, J S W Steel અને હિન્દાલ્કો, આ ત્રણ સ્ટોક ઉપર અમે અમારો પોઝિટિવ વ્યૂ આપ્યો હતો. હિન્દાલ્કોની જો ફરીથી વાત કરી દઈએ આપણે તો એક રાઉન્ડિંગ બોટમ પેટર્ન આપણને ઇન્ટ્રાડે ચાર્ટ્સ ઉપર દેખાય છે. વીસ દિવસની મૂવિંગ એવરેજ ઉપર ફરીથી સ્ટોક સસ્ટેન કરી રહ્યું છે. Momentum indicator is trying to get back into the bullish zone only. Daily chart ઉપર તમે જોશો તો એક અસેન્ડિંગ ટ્રાયંગલ પેટર્ન બ્રેકઆઉટ પણ છે, તો એક પોઝિશનલ સ્ટોપ લોસ અહીંયા છસો ને સાહીઠની નીચેનો, એટલે કે છસો પંચાવન, છસો ચોપનનો રાખીને તમે લોંગ કરી શકો છો. જે રીતના ચાર્ટ પેટર્ન છે, ઉપરમાં સાતસો દસ જેવું સાતસો દસનું લેવલ ક્રોસ થશે પછી એક સેક્યુલર બુલ રન અહીંયા હિન્દાલ્કોમાં આવી શકે છે. તો ઓવરઓલ ચાર્ટ પેટર્ન ઘણું સ્ટ્રોંગ છે, ડેફિનેટલી લોંગ કરીને જઈ શકાય છે. As of now six fifty four as a stop loss આપણે મેન્ટેન કરવાનો રહેશે.
છસો ચુમ્માલીસનો એક સ્ટોપ લોસ ધ્યાનમાં રાખી શકો છો. એક વ્યૂ હિન્ડાલ્કો માટે આપણને બનતો જોઈ રહ્યા છે. ત્યારબાદ નો એક ખુશી, સોના બેલ ડબલ્યુ પ્રેસિશન માટે, સોના કોમસ્ટાર માટે વ્યૂ લઈ લઈએ. વોલ્યુમ બેઝડ બાઇંગ છે આ સ્ટોકમાં અત્યારે, કારણ કે ચાઇનાના ઈવી માર્કેટમાં પ્રવેશ કંપની કરી રહી છે. હવે જોઈન્ટ વેન્ચર કર્યા છે કંપની અહીંયાથી અને જોઈન્ટ વેન્ચરમાં બાર મિલિયન ડોલરનું રોકાણ પણ કંપની કરશે અને સાઠ ટકાનો હિસ્સો કંપની ધરાવશે. આ કંપની તરફથી જ નિવેદન આપણને આવતા જોઈ રહ્યા છે. કઈ રીતે આ કંપની પર ફંડામેન્ટલ્સ જાણીએ સોના કોમસ્ટાર પર?
તો સોના કોમસ્ટારની અગર આપણે વાત કરશું તો સોના કોમસ્ટારના જે આપણે નંબર્સ પહેલા અગર આપણે જોઈ લઈએ તો સેલ્સ મને સારા એવા લેવલ્સ પર એ લોકોનું ગ્રોથ દેખાવામાં આવ્યું છે. અગર આપણે જોશું વાયો વાય ક્યુ ક્યુ બેસિસ પર કંપનીએ પંદર થી દસ ટકાનો રેન્જ મેન્ટેન કર્યો છે એ લોકોના ગ્રોથનો. એ આ ડિસન્ટ લેવલ્સ પર આપણે ત્યાં પણ ગ્રોથ જે જોવામાં આવી છે. નેટ પ્રોફિટેબિલિટીની વાત કરું તો કંપનીનું નેટ પ્રોફિટેબિલિટી પણ ઘણું સારું છે અને પ્લસ આપણને જે ન્યૂઝ જોવામાં આવી રહી છે, કંપનીનું એન્ટર ચાઇનીઝ ઈવી માર્કેટમાં સાથે એ લોકોનું આવી રહ્યું છે, એ પણ ઘણું સારું અને પોઝિટિવ રહેશે, કેમ કે ઈવી નું જે હમણાં એક ટ્રેન્ડ ચાલી રહ્યું છે, જેના કારણે બહુ બધા જે બધા કંપનીઝ છે, જે સોના બીએલડબલ્યુ પ્રિસિશન અને બધા જે ઈવી સેગમેન્ટ અને માર્કેટ્સમાં એન્ટર થઈ રહ્યા છે, એ લોકોના માટે ઘણું ફાયદોમંદ છે, કેમ કે આગળ જતા ગવર્મેન્ટના તરફથી કંપનીને સબસિડીઝ પણ મળે છે. પ્લસ ગવર્મેન્ટનો એક પુશ પણ છે ઈવી, ઓવરઓલ ઈવી સેક્ટર્સ માટે. ઈવી કમ્પોનન્ટ્સ મેકિંગ કંપની છે, એ લોકોના માટે પણ ગવર્મેન્ટનો સારો એવો પુશ અને સપોર્ટ મળી રહ્યો છે. પ્લસ આ લોકોનું જે આપણે ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર અગર સેલ્સ અને પ્રોફિટેબિલિટીની વાત કરું તો પણ કંપનીનું બહુ સારું છે અને કંપનીનું સારું એવું વેલ પોઝિશન છે હમણાં માર્કેટના અંદર. તો જ્યારે કંપની વેલ સ્ટેબલ છે, એ લોકોના ફાઇનાન્શિયલ્સ પણ આપણે જોશું, બેલેન્સ શીટ પણ કંપનીની ઘણી સારી અને સ્ટ્રોંગ છે. અને ત્યારબાદ જ્યારે કંપની નું આવા સારા એવા પોઝિટિવ ન્યૂઝ પણ આપણને મળી રહ્યા છે, જે ઈવી ચાઇનીઝ માર્કેટમાં કંપનીના સાથે આપણે ન્યૂઝ મળ્યા છે હમણાં, એ પણ ઘણા સારા અને પોઝિટિવ not પર મળ્યા છે. તો આ બધા ફેક્ટર્સ ઓવરઓલ કંપનીને ફંડામેન્ટલી બહુ સારી રીતે પોઝિશન કરી રહી છે અને આગળ ચાલતા આપણને સારો એવો મોમેન્ટમ આ કંપનીના અંદર જોવામાં આવી શકે છે.
ઓવરઓલ પણ એક ફંડામેન્ટલ સ્ટ્રોંગ અને કંપની માટે જે સમાચાર પણ છે એ પણ ઘણા આપણને પોઝિટિવ આવતા જોઈ રહ્યા છે. ખુશ, મેટલમાં આજે જે એક મજબૂતી જોઈ રહ્યા છે તો એક કાઉન્ટર માટે વ્યૂ લઈએ નેલ્કો, કારણ કે વોલ્યુમ બેઝડ બાઇંગ છે. આ ઇન્ડેક્સ તો સૌથી વધારે અત્યારે ખરીદદારી બતાવી રહ્યું છે. નેલ્કોમાં ત્રણ ટકાની મજબૂતી, ડેઝ હાઈના લેવલ પર અત્યારે વોલ્યુમ બેઝડ બાઇંગ જે થઈ રહ્યું છે, આપ કઈ રીતે સલાહ આપશો અહીંયા?
એટલે નાલ્કોની વાત કરીએ તો this is one of a good stock to have in your portfolio, long term portfolio, કારણ કે લો બીટા સ્ટોક છે અને ડિવિડન્ડ પેઇંગ પણ સારું હોય છે આનું. તો if you're long term investor, definitely hold કરી શકો છો. એકસો નેવુંની અત્યારે શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજનો સપોર્ટ છે, but on the upside two hundred and five, જે બસો બસો પાંચની જે રેન્જ છે એ વારંવાર ત્યાં રેઝિસ્ટ થયા છે વીકલી ચાર્ટ્સમાં ફોર લાસ્ટ યર અને ત્યાં એક રેઝિસ્ટન્સ રહેશે. So as a short term trader, maybe I won't choose this stock, કારણ કે લો બીટા છે, but yes, if you are a long term investor, definitely અત્યારે બોટમ ફોર્મેશન ચાલી રહ્યું છે on long term charts, one should go long. On the down side, one eighty stop loss. પહેલો પડાવ એક ખાલી બસો પાંચનો થોડો નાનો હર્ડલ છે, પણ એ ક્રોસ કરીશું તો ઇન્વેસ્ટમેન્ટમાં બસો ચાલીસના ટાર્ગેટ દેખાઈ રહ્યા છે.
એકસો એંસીનો સ્ટોપ લોસ અહીંયાથી રાખવો નાલ્કો માટે. બસો પાંચ, બસો ચાલીસ સુધીના એક લેવલ્સ બતાવી શકે છે. કિરણ, HDFC Bank HDFC Bank પર આપની પાસેથી એક ચર્ચા, ICICI Bank, HDFC Bank પર એક ચર્ચા કરી લઈએ આપની પાસેથી, કારણ કે જે રીતે એક શરૂઆત હતી ત્યાંથી તો અત્યારે જોઈ રહ્યા છે ઓગણીસો સિત્યાસી આસપાસ, એટલે ડેઝ હાઈથી પ્રોફિટ બુકિંગ કિરણ આવી ગયું. બંને સ્ટોક્સ પર અગર નજર કરીએ તો એને લીધે અત્યારે નિફ્ટી બેંકમાં પણ ઉપલા લેવલ્સથી નીચેના લેવલ્સ આપણને આવતા બતાવી રહ્યા છે, પરંતુ કઈ રીતે આપ ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો બંને બેન્કિંગ કાઉન્ટર્સના?
નો ડાઉટ, શરૂઆતમાં જે આપણને ઉછાળો જોવા મળ્યો હતો ત્યાંથી એક ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ઓવરઓલ ઇન્ડેક્સ સ્પેસિફિક અને આ બંને સ્ટોક સ્પેસિફિક અમને એવું લાગે છે એક મેજર બ્રેકઆઉટ લેવલની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે. સો એચડીએફસી બેંકની વાત કરું તો એચડીએફસી બેંકમાં જે બ્રેકઆઉટ આવ્યું છે ઓગણીસોની ઉપર, એ ઓલમોસ્ટ ફોર્ટી એટ મંથ્સ પછીનું બ્રેકઆઉટ છે. સો નો ડાઉટ, થોડું ટાઈમ કરેક્શન્સ આવી શકે છે, પરંતુ કોઈ પણ ડીપ આવે ત્યાં લોંગ કરીને જઈ શકો છો. નીચેમાં એક જે પોઝિશનલ સ્ટોપ લોસ રાખવાનો છે ઓગણીસો ને ચાલીસનો રાખવાનો છે. જો એ લેવલ બ્રેક નથી થતું તો અહીંયા ચોક્કસ જ આપણને એક સારી અપસ્વિંગ જોવા મળી શકે છે. તો એઝ ઓફ નાવ ઓગણીસો ને પંચ્યાસીની આજુબાજુ ટ્રેડ કરે છે. ઘટાડે તમે એટલે કે ઓગણીસો સાહીઠથી ઓગણીસો એંસીની વચ્ચે કોઈ પણ ડીપમાં તમે લોંગ કરી શકો છો. ફ્રાઇડેનું જે લેવલ છે ઓગણીસો પચાસ, એટલે કે ઓગણીસો ચાલીસની આજુબાજુના તમે સ્ટોપ લોસ મેન્ટેન કરી શકો છો. એઝ ઓફ નાવ જેમની પાસે પોઝિશન છે તો નવી ખરીદારી કરવી હોય ડીપમાં બાય કરી શકે છે with the strict stop loss of nineteen forty. I C I C I બેંકની અગર આપણે વાત કરીએ તો ICICI Bank કશે ને કશે એક કન્સોલિડેશન રેન્જની વચ્ચે ટ્રેડ કરી રહ્યું છે, પરંતુ બધી જ ઇમ્પોર્ટન્ટ મૂવિંગ એવરેજીસની ઉપર ટ્રેડ કરે છે. સો મારા હિસાબથી જે એક ગેપ ક્રિએટેડ છે ચૌદ ચૌદસો ને વીસથી ચૌદસો ને ત્રીસ, એનું ક્લસ્ટર સપોર્ટ છે. કોઈ પણ ડીપ આવે ત્યાં લોંગ કરીને જાઓ. એક પોઝિશનલ સ્ટોપ લોસ ચૌદસો વીસની નીચેનો રાખો. જો લેવલ બ્રેક નથી થતા ચૌદસો વીસના તો ફરીથી પંદરસો સુધીના લેવલ આવી શકે એમ છે.
હમ પંદરસો સુધીના લેવલ્સ ICICI Bank બતાવી શકે છે. બાયોન્ડિપ્સ HDFC Bank ઓગણીસો ચાલીસનો સ્ટોપ લોસ તમારે ખાસ કરીને ધ્યાનમાં રાખવાનો છે. ખુશ, એકવાર માર્કેટ પર વ્યૂ લઈ લઈએ ફરી એકવાર, કારણ કે દસેક મિનિટનો સમય થયો છે ઓપનિંગને અને અત્યારે ચોવીસ નવસોની નીચે નિફ્ટી પહોંચ્યું છે. પાંચ ટકાથી વધુનો ઘટાડો અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ નિફ્ટી બેંકમાં પણ ઉપલા લેવલ્સથી, ઓપનિંગ લેવલથી જે ડેઝ હાઈથી રાધર જે અત્યારે ઘટાડો આવ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો અને માર્કેટ પર આપણે જે રીતે ચર્ચા કરી, હવે આગળ એક strategy?
Strategy intact. Opening minute પછી એ પણ કીધું હતું આપણે કે ચોવીસ છસો એક ટાર્ગેટ છે. હવે મને દેખાઈ રહ્યું છે, કારણ કે યસ, I was positive કે હોપ્સ હતી જ્યાં સુધી ફ્રાઈડેનો લો બ્રેક નથી કર્યો, but we have break Friday's low convincingly. અને નિફ્ટીમાં, નિફ્ટી બેંકમાં પણ તમે જો ઉપરના લેવલથી સારો એવો ઘટાડો આવ્યો છે, તો ક્યાંક ને ક્યાંક જે ઓપનિંગ મિનિટ્સ અને જે આપણે મોર્નિંગમાં સ્ટ્રેટેજી આપેલી છે ઇન્ટેક્ટ છે. એટલીસ્ટ તમે શોર્ટ ના કરો તો it's fine, but at least લોંગમાં strict stop loss રાખો, કારણ કે જો ચોવીસ નવસો ઉપર ની નીચે પંદર મિનિટ પણ સસ્ટેન થયું તો સારો એવો ઘટાડો આજના દિવસે જ જોવા મળી શકે છે.
ડેઝ હાઈથી તમે અત્યારે જોઈ રહ્યા છો કેટલા લેવલ્સ નીચે આવ્યા છે. નિફ્ટીમાં ડેઝ હાઈથી લગભગ દોઢસો અંકનું દબાણ આવી ગયું છે. બેંક નિફ્ટીમાં પણ ડેઝ હાઈથી ત્રણસો સવા ત્રણસો અંક સુધીનો એક ઘટાડો આપણને આવતો દેખાડી રહ્યો છે. ખુશી, મેટલ ઇન્ડેક્સ માટે ઓવરઓલ એક વ્યૂ લઈએ. માર્કેટ ઘટી રહ્યા છે ઉપલા લેવલ્સથી, પરંતુ નિફ્ટી મેટલ ઇન્ડેક્સમાં એક મજબૂતી આપણે જોઈ રહ્યા છે. અત્યારે પણ જે લેવલ્સ બતાવી રહ્યું છે ઇન્ડેક્સ ડેઝ હાઈની આસપાસ છે. નિફ્ટી મેટલ ઇન્ડેક્સને સ્ટોક્સ પણ જે મજબૂતી ઇનફેક્ટ શુક્રવારે પણ આપણને બતાવ્યું, તો અત્યારે નિફ્ટીમાં હિન્ડાલ્કો, ટાટા સ્ટીલ જેવી કંપનીઓ અત્યારે ગેનિંગ કાઉન્ટર્સમાં આપણે જોઈ રહ્યા છીએ. આ સિવાય પણ એફએન્ડોમાં જુઓ, નેલ્કો, જિંદાલ સ્ટેનલેસમાં અત્યારે ખરીદદારી થતી આપણને, વેદાંતા, સેલ, આ કાઉન્ટર બધા, જેએસપીએલ, એનએમડીસી વોલ્યુમ બેઝડ બેંક શુક્રવારે પણ આવ્યું હતું. સેક્ટર લોંગ ટર્મ કઈ રીતે જોઈ રહ્યા છે અને ફંડામેન્ટલી કઈ કંપની ધ્યાનમાં હોવી જોઈએ?
તો ઓવરઓલ અગર આપણે પહેલા પણ આપણે વાત કરી જેએસડબલ્યુ સ્ટીલના, ત્યારે કે આપણને ઓવરઓલ સ્ટીલમાં આપણને સારું એવું મોમેન્ટમ અને સારું પ્રોડક્શન લેવલ્સ આપણને જોવામાં આવ્યું છે અને એફવાય ટ્વેન્ટી સિક્સ સુધી એક્સપેક્ટેશન્સ છે કે ઇન્ડિયામાં સાતથી આઠ ટકા આપણને ગ્રોથ જોવામાં આવી શકે છે સ્ટીલ સેક્ટર અને મેટલ સેક્ટરમાં, જો ઓવરઓલ મેટલ્સને એક સારી એવું લેવલ પર સપોર્ટ આપશે તો એ ઘણું બેનિફિશિયલ છે. અને પ્લસ આપણે જોશું કે ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટીઝમાં જે ગ્રોથ આવી રહ્યો છે એ પણ સારા એવા લેવલ્સ પર ગ્રોથ આવી રહ્યો છે. બધા ઇન્ડસ્ટ્રીયલ કંપનીઝ છે એ લોકોનું સારું પ્રોડક્શન કરી રહ્યું છે, જેમાં જે આપણા રો મટીરિયલ છે એમાં સ્ટીલ, બધા મેટલ્સ તમારા મેઇન ઇનપુટ કોસ્ટમાં તમારા આવતા હોય છે. તો જે આ બધા કંપનીઝના જ્યારે તમારું કેપેક્સ વધે, ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન વધી રહ્યું છે, તો એમાં તમારું જે ઇનપુટ કોસ્ટ સ્પેશિયલ છે એ તમારું સ્ટીલ અને મેટલ હોય છે, તો એ ફોકસમાં રહેશે અને એના વજહથી એ લોકોના આપણને સારા પ્રોડક્શન વોલ્યુમ જોવામાં હજી આવી શકે છે. ડોમેસ્ટિકલી સારો એવો પુશ મળી રહ્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પણ કેપેક્સ માટે સારા એવા ગવર્મેન્ટના તરફથી પણ ઇનિશિયેટિવ્સ આવ્યા છે, પોલિસીઝ આપણે જોવામાં આવી રહ્યા છે, જે અગેન મેટલ સેક્ટરને સારી રીતે વેલ પોઝિશન કરી રહ્યું છે એ લોકોના આવતા હજી સારા એવા ગ્રોથના માટે. તો એ આ બધા જે ફેક્ટર્સ બની રહ્યા છે એ બહુ ફેવરેબલ બની રહ્યા છે આપણને સ્ટીલ ઓવરઓલ મેટલ સેક્ટર માટે પણ. આવતા બે અઠવાડિયા પછી આપણને ઓગસ્ટ ફર્સ્ટની ડેડલાઇન આપેલી છે નવા ટેરિફ માટે. ઓબ્વિયસલી એ થોડું રિસ્કનું કન્સર્ન રહેશે એ મેટલ સેક્ટર માટે પણ, કેમ કે ઘણા બધા કંપનીઝ આપણા એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ રિલેટેડ બિઝનેસીસમાં આમાં જોડાયેલી છે, તો એ લોકોના ઉપર થોડું આપણને પ્રેશર જોવામાં આવી શકે છે નવા ટેરિફ્સના અને ઇન્ડિયા અને યુએસની જે ડીલ થઈ છે, થવાની છે આપણા માટે, એ પણ એક ખાસ જોવાનું ફેક્ટર હશે આપણા માટે આ ઇન્ડેક્સ અને સેક્ટર માટે અગર આપણે જોશું તો. અને અગર કાઉન્ટર્સની વાત કરીએ તો આપણે લોઇડ મેટલ્સ છે, હિન્ડાલ્કો છે, આપણે આ બધા કાઉન્ટર્સ સારા એવા મોમેન્ટમ આમાં દેખાઈ રહ્યું છે હમણાં, તો હમણાં માટે આપણે આ બધા પ્લેયર્સના ઉપર નજર રાખી શકીએ છીએ આ સેક્ટરના અંદર.
લોઇડ મેટલ, હિન્ડાલ્કો જેવી કંપનીઓ ખાસ ફોકસમાં રાખી શકો છો. કિરણ, કપલ ઓફ કાઉન્ટર્સ જાણી લઈએ. એક તો સોના કોમસ્ટાર પર આપની પાસેથી પણ વ્યૂ લઈએ, કારણ કે ટોપ એફએન્ડો ગેનર છે અને વોલ્યુમ જબરદસ્ત આવી રહ્યા છે આજે સમાચારને કારણે. લોંગ સાઇડ પર બિલ્ટઅપ થઈ રહ્યું છે કિરણ. આ સ્ટોકમાં સાડા ત્રણ ટકા મજબૂત છે, ચારસો પંચાણુંના ડેઝ હાઈ પર ફ્યુચરમાં ટ્રેડ થઈ રહ્યો છે સોના બીએલડબલ્યુ. આપ કઈ રીતે સલાહ આપશો ચાર્ટ્સ પર?
સોના બીએલડબ્લ્યુની આપણે વાત કરીએ તો ઓવરઓલ જે રીતે ચાર્ટ પેટર્ન આપણને અહીંયા દેખાઈ રહ્યા છે, એક રાઉન્ડિંગ બોટમ પેટર્ન ઇન્ટ્રાડેમાં આપણને દેખાઈ રહ્યું છે. થર્સડેના એક વોલ્યુમ સાથે કાઉન્ટર એની વીસ દિવસ અને ઉપરમાં તમે જોશો તો સો દિવસની મૂવિંગ એવરેજને ક્રોસ કર્યું હતું. હવે ફ્રાઈડે અને થર્સડે બંનેના હાઈની ઉપર ટ્રેડ કરી રહ્યું છે ફોર નાઇન્ટી ફાઈવની આજુબાજુ, તો ચોક્કસ જ લોંગ કરીને જઈ શકાય છે. ઓવરઓલ માર્કેટ જ્યાં આટલું ખરાબ યા તો એક નેગેટિવ ટ્રેન્ડની અંદર છે, એની અંદર સ્ટોક ડેઝ હાઈની ઉપર ટ્રેડ ટ્રેડ કરી રહ્યો છે. સો એક ઇનહેરન્ટ ટ્રેન્ડ બતાવી રહ્યું છે કે સ્ટ્રેન્થ ઘણી સારી છે. ઉપરમાં તમે જોશો તો પાંચસો પાંચ, પાંચસો દસના રેઝિસ્ટન્સ છે, ત્યાં સુધી આ કાઉન્ટર જઈ શકે છે. તો as of now current market પ્રાઇસથી long કરવું હોય તો કરી શકાય છે. આજના ડે લેવલનું એટલે કે ચારસો એંસીનો સ્ટોપ લોસ મેન્ટેન કરો. ઉપરમાં પાંચસો દસ અને જેવું પાંચસો દસનું લેવલ ક્રોસ થશે એ પછી પાંચસો પચાસ સુધીના લેવલ્સ પણ અહીંયા આવી શકે એમ છે. તો ચોક્કસ જ ચારસો એંસીના સ્ટોપ લોસની સાથે લોંગ કરી શકાય છે.
ચારસો એંસી, ઓકે, ચારસો એંસી સ્ટોપ લોસ, લોંગ કરો પાંચસો દસ, પાંચસો પચાસના ટાર્ગેટ માટે સોના બીએલડબલ્યુ. છેલ્લું કાઉન્ટર કિરણ, એલટીએફ એલએન્ડટી ફાઇનાન્સ માટેનો વ્યૂ લઈએ, કારણ કે આ સ્ટોક પણ આજે ફોકસમાં, પરિણામનું એક સારા પરિણામ છે અને અત્યારે પણ આપણે સ્ટોકમાં જોઈ રહ્યા છીએ એક મજબૂતી સાથે આપણને એલએન્ડટી ફાઇનાન્સમાં કારોબાર થતો બતાવી રહ્યો છે. શોર્ટ કવર થઈ રહ્યા છે. કુણાલ, કિરણ, કઈ રીતે અહીંયાથી વ્યૂ આપશો? એલએન્ડટી ફાઇનાન્સ બસો છ ઓલમોસ્ટ ડેઝ હાઈના લેવલ પર ફ્યુચરમાં ટ્રેડ થઈ રહ્યું છે.
સો એલએન્ડટી ફાઇનાન્સની અગર આપણે વાત કરીએ તો ઘણા લાંબા સમય પછી એક બ્રેકઆઉટ અને બ્રેકઆઉટ પછી આપણે જોયું કે રિસન્ટલી એક કન્સોલિડેશન થતું હતું. હવે થર્સડે અને ફ્રાઈડે જ્યાં માર્કેટ નેગેટિવ હતું ત્યાં stock high top high bottom પેટર્નની અંદર ટ્રેડ કરી રહ્યું હતું. નો ડાઉટ વીસ દિવસની મૂવિંગ એવરેજના નીચે છે. તો આજના દિવસના જોવાનું રહેશે બસો પાંચનું લેવલ. જો બસો પાંચની ઉપર સસ્ટેન થઈ જાય છે એલએન્ડટી ફાઇનાન્સ, તો there are very good chances કે આપણને બસો વીસ સુધીની એક ફ્રેશ રેલી જોવા મળી શકે એમ છે. તો એઝ ઓફ નાઉ બસો પાંચની ઉપર કન્ડિશનલ બાય રહેશે with strict stop loss of two hundred. જો બસો પાંચની ઉપર સસ્ટેન થઈ જાય છે અને બસોનું લેવલ હોલ્ડ રાખે છે તો there are chances કે આપણને બસો વીસ સુધીની એક અપસ્વિંગ જોવા મળી શકે છે. તો કન્ડિશનલ બાય બસો પાંચ ઉપર with stop loss of two hundred.
હમ તો એક